નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, જામનગરમાં રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, કંપનીની ભરતી છે. મિત્રો, ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. મિત્રો, પગાર ધોરણ પણ સારું છે. મિત્રો, સંપૂર્ણ માહિતી વિશે મિત્રો વાત કરીએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ્સ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો જોઈ લે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જામનગર રોજગાર ભરતી વિશે, તો મિત્રો, યુનિવર્સિટી રોજગાર અને માર્ગદર્શન બ્યુરો દ્વારા રાજકોટ ખાતે આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, કંપનીનું નામ છે મિત્રો ટાટા કન્સ્ટ્રક્શન સર્વિસ. કંપનીનું સ્થળ છે મિત્રો TCS Ahmedabad. જગ્યાનું નામ છે મિત્રો બીપીએસ ટ્રેન. જગ્યાની સંખ્યા છે મિત્રો 100 ઉમેદવારો આ ભરતીમાં સિલેક્શન થશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ગ્રેજ્યુએટ પાસ કરેલું હોવું જોઈએ અથવા બીએસસી પણ કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, 18થી 26 વર્ષ સુધીનો ઉમેદવાર આ ભરતીમાં અરજી કરી શકે છે મિત્રો, અને 15,000 રૂપિયા મહિનાનું વેતન આપવામાં આવશે. ત્યારબાદ એક વર્ષ બાદ તેમને પણ વધારવામાં આવશે. મિત્રો, ખાસ નોંધ એ છે કે મિત્રો, ઉપર જણાવેલા જે લાયકાત એ જ ઉચ્ચ શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. એ કોઈપણ શાખાના અનુસ્નાતક માસ્ટર ડિગ્રી ધરાવતો હોવો જોઈએ નહીં. ઉચ્ચતમ લાયકાત સુધી એકંદર શૈક્ષણિક અંતર 24 મહિના વધુ ન હોવું જોઈએ. મિત્રો, ઉમેદવારને ફક્ત 2023માં પાસ થયેલા હોવો જોઈએ અથવા 2024માં સ્નાતક અભ્યાસ ચાલુ હોય એ જ ઉમેદવાર આ ભરતી મેળાનો ભાગ લઈ શકશે. મિત્રો, ભરતી મેળાના સ્થળ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, તારીખ 5/3/2024ના સમય સવારે 10:30 કલાકે. સરનામા વિશે વાત કરવામાં આવે તો પ્લેસમેન્ટ બ્યુરો, ઓટોમોબાઈલ વર્કશોપ, રોજગાર કચેરીની સામે, ITI campus, Jamnagar દ્વારા આ ભરતીનું આયોજન રાખેલ છે. મિત્રો, તારીખ છે 5/3/2024 અને સવારે 10 કલાકે ત્યાં હાજર થવાનું થશે. મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી થશે. મિત્રો, પગાર ધોરણ પણ સારું છે. મિત્રો, મહિનાનું 15,000 રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.